નમસ્કાર, હું Dr.Kirtan Doshi, સંવેદના હોમિયોપેથી ક્લિનિક અમદાવાદથી. સ્વાગત છે યુટ્યુબ ચેનલમાં. આજે આપણે એક નવા ટોપિક ઉપર વાત કરીશું અને આજના ટોપિકનું નામ છે હાઇપોથાઇરોઇડિઝમ. હાઇપો એટલે કે જે ઓછું થઈ જવું અને થાઇરોઇડ એટલે કે થાઇરોઇડ ગ્રંથિનું કામ ઓછું થઈ જવું. તો હાઇપોથાઇરોઇડિઝમના શું લક્ષણો હોય છે, આ થાઇરોઇડ ગ્રંથિ શું છે અને શું એક્ઝેક્ટલી કામ કરે છે, આનું સંચાલન કઈ રીતે થાય છે, શું કારણથી થાય છે, એના શું લક્ષણો હોય, એની અંદર શું એલોપેથિક અને હોમિયોપેથિક દવાનો રોલ છે અને શું ફૂડની અંદર આપણે ચેન્જીસ કરી શકીએ, આ બધા જ ટોપિક ઉપર વાત કરીશું. તો વિડીયો અંત સુધી જુઓ અને ખાસ કરીને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. તો થાઇરોઇડ ગ્રંથિ શું છે? થાઇરોઇડ એ ગરદનની અંદર આવેલી અને એમાં પણ સ્વરપેટીની નીચે જે આપણું એડમ્સ એપલ છે, આ એડમ્સ એપલના નીચેના ભાગમાં આવેલી એક ગ્રંથિ છે. આ જે થાઇરોઇડ ગ્રંથિ છે એ ટી થ્રી અને ટી ફોર, ટેટ્રા આયોડોથાયરોનિન એ અથવા તો થાઇરોક્સિન અથવા તો ટ્રાય આયોડોથાયરોનિન, આ બે હોર્મોન્સ બનાવે છે. તો થાઇરોઇડ ગ્રંથિ છે એ ટી ટી થ્રી અને ટી ફોર બનાવે છે. જ્યારે ટી થ્રી અને ટી ફોર આ થાઇરોઇડ ગ્રંથિ બનાવવાનું ઓછું કરી દે ત્યારે જે તકલીફ થાય એ હાઇપોથાઇરોઇડિઝમ, જેને ગુજરાતીમાં લીલો થાઇરોઇડ તરીકે ઓળખવામાં આવે છે. અને જ્યારે આ ટી થ્રી અને ટી ફોરનું પ્રમાણ વધી જાય, એટલે કે થાઇરોઇડ વધુ પડતું જરૂર કરતા બનાવે, તો ત્યારે જે તકલીફ થાય એને હાઇપરથાઇરોઇડિઝમ એટલે કે સૂકો થાઇરોઇડ તરીકે ઓળખવામાં આવે છે. પરંતુ આજના ટોપિકમાં આપણે હાઇપોથાઇરોઇડિઝમ, લીલા થાઇરોઇડ ઉપર વાત કરવાના છીએ. તો શું કારણથી આ વસ્તુ થતી હોય છે? પહેલાના સમયની અંદર આયોડિન ડેફિશિયન્સી એનું મુખ્યત્વે કારણ હતું અમુક વર્ષો પહેલા, કેમ કે જે થાઇરોઇડ આ હોર્મોન્સ બનાવવા માટે આયોડિન જરૂરી છે. તો જેટલા પણ કોસ્ટલ રિજિયનથી દૂર છે, દરિયા કિનારાથી દૂર છે રિજિયન, એટલે કે ઇનલેન્ડ રિજિયન છે, એવા ઇનલેન્ડ રિજિયનની અંદર આયોડિનની ડેફિશિયન્સી લોકોમાં જોવા મળતી. તો જેના કારણે જે આયોડિનની ઉણપ વધુ પ્રમાણમાં જોવા મળતી, તો જેના કારણે આ હાઇપોથાઇરોઇડિઝમ થતું. અત્યારના સમયની અંદર સૌથી મુખ્યત્વે કારણ છે જે ઓટો ઇમ્યુન થાઇરોઇડાઇટિસ, એટલે કે જેને અમે હેઝીમોટો થાઇરોઇડાઇટિસ તરીકે પણ ઓળખતા હોય છે. ઓટો ઇમ્યુન એટલે કે આપણા જ શરીરની રોગ પ્રતિકારક શક્તિ આપણા જ શરીરના થાઇરોઇડ ગ્રંથિને નુકસાન પહોંચાડે અને જેના કારણે આ થાઇરોઇડ પ્રોડક્શન થવાનું ઓછું થઈ જાય, તો જેને auto immune thyroid condition Hashimoto thyroid તરીકે ઓળખવામાં આવે છે. રેરલી, ભાગ્યે ઘણી બધી વખતે જો કોઈ ગરદન કે ફેસ ઉપર કોઈ ટ્યુમર છે, કોઈ સર્જરી થઈ છે, કોઈ રેડિયેશન કે કોઈ શેક લીધા છે, એના પછી થઈ શકે છે. તો આ બધા જ કારણો છે એ પ્રાઇમરી હાઇપરથાઇરોઇડિઝમના છે. સેકન્ડરી અથવા ટર્સેરી હાઇપરથાઇરોઇડિઝમ એટલે કે થાઇરોઇડ ગ્રંથિ બરાબર છે, પરંતુ જે થાઇરોઇડ ગ્રંથિનું નિયમન કરે છે, થાઇરોઇડ ગ્રંથિનું નિયમન મગજની અંદર હાઇપોથેલેમસ અને પિચ્યુટરી કરે છે. તો હાઇપોથેલેમસ છે એ ટીઆરએચ એટલે કે થાઇરોઇડ રિલીઝિંગ હોર્મોન રિલીઝ કરે. જે આ ટીઆરએચ છે હાઇપોથેલેમસમાંથી ઝરતું, એ પિચ્યુટરી, એમાં પણ ખાસ કરીને એન્ટિરિયર પિચ્યુટરીને સંદેશો આપે અને એન્ટિરિયર પિચ્યુટરી છે એ ટીએસએચનું પ્રોડક્શન કરે અને આ જે ટીએસએચ છે એ થાઇરોઇડ ગ્રંથિને સ્ટિમ્યુલેટ કરે અને જેના કારણે T three T four release થાય. તો જ્યારે હાઇપોથેલેમસ કે પિચ્યુટરીની અંદર કોઈ બ્રેઇન સર્જરી થઈ છે, જ્યારે ડેમેજ થયું છે કે એની અંદર કોઈ ટ્યુમર છે, તો એવા કેસીસની અંદર થાઇરોઇડિઝમ હાઇપોથાઇરોઇડિઝમ થાય તો જેને સેકન્ડરી અથવા ટર્સિયરી કારણ માનવામાં આવતું હોય છે, જે ભાગ્યે અથવા રેરલી જોવા મળતું હોય છે. તો શું રિસ્ક ફેક્ટર છે જેના કારણે હાઇપોથાઇરોઇડિઝમ થવાના ચાન્સીસ વધી જાય? સૌથી વધારે જોવા મળતું હોય તો લેડીઝમાં ખાસ કરીને, અને એમાં પણ પચાસ સાઠ વર્ષની ઉંમર પછી, એટલે કે પોસ્ટ મેનોપોઝલ અને સિક્સ રેસ ટુ વન, છ ફિમેલને થાય ત્યારે એક મેલને આ થતું હોય છે. એટલે વારસાગત પણ આ ઘણી બધી વખતે જોવા મળતું હોય છે. તો શું કારણો છે? તો જે થાઇરોઇડ છે એ આપણું જે થાઇરોઇડ હોર્મોન છે એ શરીરની અંદર ઈંધણનું કામ કરે છે. એ લગભગ બોડીની અંદર દરેક જગ્યાએ એનો રોલ છે. તો જ્યારે પણ આનું પ્રોડક્શન ઓછું થઈ જાય તો આપણે ઉપરથી શરૂ કરીએ સ્કાલ્પમાંથી, તો હેરફોલ થવો, આ ઉપરાંત વધુ પડતું ઠંડી લાગવી, મૂડની અંદર ચેન્જ આવો, કામ કરવામાં મૂડ ન લાગે, કોન્સન્ટ્રેશન ન રહે, નાની નાની વસ્તુ ભૂલી જાય, ડિપ્રેશન, હતાશા લાગે, ચીડિયો સ્વભાવ થઈ જાય, ઇરિટેબિલિટી થઈ જાય, ખાસ કરીને નાની નાની વસ્તુ ભૂલી જાય, મેમરીની અંદર ચેન્જીસ થાય. આ ઉપરાંત ધબકારા છે એ ઘટી જાય, વધુ પડતું વજનનો વધારો થાય, શરીરની અંદર પગમાં, હાથે કે આંખની અંદર સોજા આવે, આ ઉપરાંત ફેટી લીવર થાય, વધુ પડતું કોલેસ્ટ્રોલ થાય, થોડુંક બીપી પણ વધી જાય, શરીરની અંદર દુખાવો થયા કરે, મજા ન આવે, ઝડપથી થાકી જવાય, શ્વાસ ફૂલે, લોહીના ટકા ઓછા થાય થાઇરો હાઇપોથાઇરોઇડિઝમ હોય તો. તો ઘણી બધી વખતે એનિમિયા પણ હાઇપોથાઇરોઇડિઝમના કારણે જોવા મળતું હોય છે. સ્નાયુનો દુખાવો થાય, જોઈન્ટની અંદર સાંધામાં દુખાવો થાય, આ ઉપરાંત ચયાપચયની પ્રક્રિયા મંદ થઈ જાય, ઘટી જાય, માટે ગેસ થાય, બ્લોટિંગ થાય, ડ્રાય સ્કિન થઈ જાય, કબજિયાત થાય. લેડીઝની અંદર ખાસ કરીને વંધ્યત્વપણું જો હાઇપોથાઇરોઇડિઝમ હોય તો જોવા મળે. આ ઉપરાંત નખ તૂટી જાય અને પીરિયડ્સની અંદર ઇરેગ્યુલારિટી આવે અને લિબિડો ઓછું થઈ જાય. આ બધા જ લક્ષણો હાઇપોથાઇરોઇડિઝમના છે. તો આપણે જાણીએ કે શું અમે બેઝિક રિપોર્ટ કરાવતા હોય તો પ્રાઇમરી અને સેકન્ડરી, અને આપણે જાણ્યું કે પ્રાઇમરી છે, સેકન્ડરી છે અને ઓટોઇમ્યુનના કારણે છે, માટે T three, T four, T S H અને એન્ટીબોડી, ખાસ કરીને એન્ટી ટીપીઓ, આ ચાર ટેસ્ટ અમે બ્લડના કરાવતા હોય છે. એન્ટી ટીપીઓ પોઝિટિવ આવે મતલબ કે ઓટોઇમ્યુનના કારણે આ તકલીફ છે. પ્રાઇમરી હાઇપરથાઇરોઇડિઝમની અંદર ટીએસએચ છે એનું પ્રમાણ વધી જાય, ટી થ્રી ટી ફોર છે એ ઓછા હોય. સેકન્ડરીની અંદર ટીઆરએચ અને ટીએસએચ બંનેનું પ્રમાણ ઓછું જોવા મળે અને સાથે ટી થ્રી અને ટી ફોરનું પ્રમાણ પણ ઓછું જોવા મળે. સબ ક્લિનિકલ હાઇપોથાઇરોઇડિઝમની અંદર ટીએસએચનું પ્રમાણ વધારે હોય પરંતુ ટી થ્રી અને ટી ફોરનું પ્રમાણ નોર્મલ જોવા મળે છે. તો એલોપેથિક દવાઓની વાત કરીએ તો બહારથી આ હોર્મોન્સ આપવામાં આવે, થાઇરોઇડ ગ્રંથિ હોર્મોન્સ બનાવતી નથી, તો માટે બહારથી જ્યાં સુધી આપણે જીવીએ ત્યાં સુધી એક ગોળી લેવી પડે. તો આ એલોપેથિકની દવાની અંદર છે.
તો હવે આપણે વાત કરીએ શું હોમિયોપેથિક દવાનો રોલ છે અને શું હોમિયોપેથિક દવાઓ કઈ રીતે કારગત છે. તો આપણે જોયું કે જે થાઇરોઇડ ગ્રંથિ છે એ પિચ્યુટરી અને પિચ્યુટરીની ઉપર હાઇપોથેલેમસ જવાબદાર છે એનું સંચાલન કરવા માટે. તો ઘણા બધા એવા હોર્મોન્સ, આપણી સ્ટ્રેસ, આપણી લાઇફસ્ટાઇલ આના માટે જવાબદાર છે. તો હોમિયોપેથિક ડૉક્ટર છે એ વારસાગત દર્દીને શું બીમારી છે, આ ઉપરાંત દર્દીનો મૂળભૂત સ્વભાવ કેવો છે, દર્દીની તાસીર કેવી છે, સ્ટ્રેસ કઈ વસ્તુનું છે, એને કયા કારણથી આ આવેલું છે, એની પાસ્ટ લાઈફ હિસ્ટ્રી શું છે, આ બધું જ સમજીને દવાઓ આપે તો જે થાઇરોઇડ થવાનું જે રૂટ કોઝ છે એ રૂટ કોઝ સરખું થાય. અને ખાસ કરીને મારા સાત વર્ષના અનુભવમાંથી કહું છું કે જેઓને શરૂઆત છે, જેઓને હજી ડિટેક્ટ જ થયું છે, તો એવા દર્દીઓ આ હોમિયોપેથિક દવાઓ શરૂ કરે તો કાયમી જે હોર્મોન્સ બહારથી લેવો પડે છે એવી જરૂર પડતી નથી. અને શરૂઆતના સ્ટેજની અંદર તો થોડોક હોમિયોપેથીનો કોર્સ કરવામાં આવે તો મોટા ભાગના કેસમાં જેની અંદર થાઇરોઇડ ગ્રંથિનું ડેમેજ થયું નથી એવા કેસીસની અંદર આ થાઇરોઇડ નેચરલી જ કામ કરવાનું શરૂ કરી દે છે. પરંતુ જેઓ લાંબા ટાઈમથી આ હોર્મોન્સની દવાઓ ઉપર છે તો એ થાઇરોઇડ જો બહારથી લેવી પડતી હોય એવા દર્દી હોય કે હું દસ વર્ષથી લઉં છું, પંદર વર્ષથી લઉં છું ગોળી, તો એવા કેસીસમાં બહુ લાંબા ગાળે હોમિયોપેથિકથી ફરક પડતો નથી. પરંતુ જેઓને શરૂઆતના તબક્કામાં જો હોમિયોપેથિક દવાઓ શરૂ કરવામાં આવે તો ખૂબ ફરક પડી શકે છે. કેટલીક કોમન હોમિયોપેથિક દવાઓ યુઝ થાય છે, જેમ કે થાઇરોઇડિનમ છે, મેડોરાઇનમ છે, થુજા છે, કાર્સિનોસિન છે, કેલ્કેરિયા કાર્બ છે, કેલ્કેરિયા આયોડ છે, ગ્રેફાઇટિસ છે. આ બધી જ કોમનલી યુઝ થતી દવાઓ છે. પણ મેં અગાઉ જ કીધું કે દર્દીની તાસીર, સ્વભાવ આ બધું જ સમજીને દવાઓ આપ આપવાની હોય છે. માટે ખાસ કરીને દવાઓ છે એ નિષ્ણાત હોમિયોપેથિકના ગાઈડન્સમાં જ લેવી અનિવાર્ય છે. હવે આપણે વાત કરીએ શું આની અંદર ફૂડનો રોલ છે, કેવા ફૂડ લેવા જોઈએ અને કવા કયા ફૂડ આપણે અવોઇડ કરવા જોઈએ. ખાસ કરીને આયોડિન ડેફિશિયન્સી છે, અત્યારના સમયની અંદર જે ટ્રેન્ડ નીકળ્યો છે કે ભાઈ હિમાલયન સોલ્ટ વાપરવું, સિંધા નમક વાપરવું છે, સિંધાળું મીઠું ખાવું, એની અંદર આયોડિન ઓછું હોય છે. માટે અમે ડૉક્ટરના માર્ગદર્શન હેઠળ આયોડિનવાળી વસ્તુ વધારે પ્રમાણમાં થોડીક લઈ શકાય. ખાસ કરીને સેલેનિયમવાળી વસ્તુ એટલે કે બ્રાઝિલ નટ છે, બ્રાઉન રાઈસ છે, સનફ્લાવર સીડ છે, આ વસ્તુ પણ લઈ શકાતી હોય છે. ઝીંકવાળી વસ્તુ વધારે માત્રામાં એટલે કે લેગ્યુમ્સ છે, પમ્પકિન સીડ છે, આ પણ લઈ શકાય. હોલ ગ્રેઇન, ફ્રૂટ, વેજીટેબલ આ બધું જ આપણે લઈ શકીએ છીએ. કયા ફૂડ ખાસ કરીને હાઇપોથાઇરોઇડિઝમ કે લીલા થાઇરોઇડમાં અવોઇડ કરવા જોઈએ? વધુ પડતું સોય પ્રોડક્ટ એટલે કે જે સોય મિલ્ક છે, ટોફુ છે, આ બધી જ વસ્તુઓ અવોઇડ કરવી જોઈએ. ખાસ કરીને વેજીટેબલ્સ અને એમાં પણ ક્રુસીફર અને રો અને વધુ પ્રમાણમાં આનો જો ક્રુસીફર ફેમિલી આના વેજીટેબલ એટલે કે ક્રુસીફર ફેમિલીના વેજીટેબલ્સ કયા કયા, તો કે બ્રોકોલી છે, કેબેજ છે, આ કાચા અને વધુ પ્રમાણમાં ઉપયોગ કરવા જોઈએ નહીં. વધુ પડતું ફ્રોઝન ફૂડ છે કે હાઈલી પ્રોસેસ ફૂડ છે, આ વસ્તુઓ અવોઇડ કરવી જોઈએ. હાઈલી પ્રોસેસ અને ફ્રોઝન ફૂડ છે એ ઇન્ફ્લામેશન્સ કરે, ઓટો ઇમ્યુનને વધારે ટ્રિગર કરે, તો આ કન્ડિશન વધારે વર્સન થઈ શકે છે. ખાસ કરીને આપણે ગુજરાતની અંદર ઘઉંનો ઉપયોગ વધુ કરતા હોય, પરંતુ જેને ગ્લુટન સેન્સિટિવિટી છે અને અમુક કેસની અંદર એવા રિસર્ચ પણ છે કે વધુ પડતું વીટનો ઉપયોગ કરવાથી આ કન્ડિશન વર્સન થઈ શકે છે. તો વીટ છે, બેરલી છે, રાઈ છે, આ અમે ઓછું કરવાનું કહેતા હોય. સામે રાગી છે, જુવાર છે કે રાઈસ છે, બ્રાઉન રાઈસ છે, આ બધું ઉપયોગ અમે વધુ કરવાનું કહેતા હોય છે. ખાસ કરીને વધુ પડતું કાર્બોહાઈડ્રેટ છે, વધુ પડતું સુગરી બીવરેજીસ, ઠંડા પીણા છે, આ અવોઇડ કરવાનું અમે કહેતા હોય છે. શું બીજી આની અંદર આપણે ધ્યાન રાખી શકીએ? ખાસ કરીને પ્રોપર વેઇટ મેનેજમેન્ટ કરવું, કેમ કે ઓલરેડી લીલા થાઇરોઇડમાં વજનનો વધારો થાય છે, માટે વેઇટ મેનેજમેન્ટ કરવું, એક્સરસાઇઝ કરવી, પ્રોપર સ્લીપ કરવી, સ્ટ્રેસ મેનેજમેન્ટ કરવું, યોગા અને મેડિટેશન, આ બધાનો પણ રોલ છે. તો મેં પહેલાં જ કીધું કે હોમિયોપેથિક દવાનો શરૂઆતમાં સ્ટેજમાં ખૂબ સારો રોલ છે. પ્રોપર હોમિયોપેથિક ડૉક્ટરના માર્ગદર્શન હેઠળ થોડોક ટાઈમ દવાઓ લેવામાં આવે તો આ થાઇરોઇડ છે એ શરૂઆતના સ્ટેજમાં નેચરલી મટી શકે છે. તો I think that's all enough for today. કોઈને પણ કંઈ પ્રશ્ન હોય, કંઈ ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં લખશો તો હું ટ્રાય કરીશ એનો આન્સર આપવાનો. તો thank you so much. ફરી ક્યારેક મળીશું કોઈ નવા ટોપિક સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.